આણંદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા વાસદ તારાપુર હાઈવે સુદન ફાટક નજીકથી આંતરરાજ્યથી ગુજરાતમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા દારૂ કિંમત 9,94,500 તથા ટેન્કર વગેરે મળીને કુલ 50 લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને તેની સાથે બે આરોપીની પણ ધરપકડ થઈ હતી. ગઈકાલ રોજ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમીદાર દ્વારા મળેલ બાતમી આધારે વાસદ બગોદરા હાઈવે સુદન ફાટક નજીક ભેટાસી ગામમાં જવાના રોડ નાકાએ વાસદ ગામની સીમમાં તે વોચમાં હતા. તે દરમિયાન બાતમી મુજબ વર્ણનવાળું ટેન્કર નંબર GJ 12 AZ 6420 આવતા તેને રોકાવી ટેન્કરમાંથી ડ્રાઈવર તથા ક્લીનરની પૂછપરછ કરતા ટેન્કરમાં છૂટો લૂઝ સિમેન્ટ ભરેલ હોવાનું જણાવ્યું, પરંતુ ચોક્કસ માહિતી મળેલી હોવાથી ટેન્કરના ઉપરના ભાગે આવેલા ઢાંકણ ખોલી ચેક કરતા અંદર જોતા ભારતીય બનાવટની વિદેશી દારૂના પૂઠાના બોક્સ ભરેલા હતા. જેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના પૂઠાના બોક્સ ભરેલા મળી આવતા મુદ્દામાલ સહિત તે બે આરોપીની ધરપકડ કરવામાં આવી અને વાસદ પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશન ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.